ભાવનગર એસઓજી પોલીસે નશીલા પદાર્થના વેચાણને લઈને શહેરના જુદા જુદા વિસ્તારમાં ચેકિંગ હાથ ધર્યું હતું. ભાવનગર એસઓજી પોલીસ દ્વારા શહેરના જુદા જુદા વિસ્તારમાં નશીલા પદાર્થના વેચાણ અંગે ચેકિંગ હાથ ધરાયું હતું. ધારાસભ્યો દ્વારા શહેરમાં નશીલા પદાર્થના થતા વેચાણ અંગે કડક કાર્યવાહી કરવાની સૂચના આપવામાં આવતા પોલીસ તંત્ર દ્વારા આ અંગે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેને લઈને ભાવનગરની પોલીસની ટીમ દ્વારા આજરોજ શહેરના એસટી બસ સ્ટેન્ડ, ચાવડી ગેટ સહિતના જુદા જુદા વિસ્તારમાં નશીલા પદાર્થના થતા વેચાણ અંગે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જે કામગીરીમાં એસઓજી પોલીસ તેમજ દરેક પોલીસ મથકના પીઆઈ, પીએસઆઈ સહિતના અધિકારીઓ અને પોલીસ કર્મીઓ જોડાયા હતા. જો કે પોલીસની ચેકિંગની કામગીરી દરમિયાન કંઈ પણ હાથ લાગ્યું ન હતું અને પોલીસને લીલા તોરણે પરત ફરવું પડ્યું હતું.